નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Abhi crime news. હવે જોઈએ અગત્યના સમાચાર. જૂનાગઢના ભેસાણની સિનિયર સિવિલ કોર્ટ ખાતે આજે એક લોક અદાલતનું આયોજન કરવામાં આવ્યું. જૂનાગઢના ભેસાણની સિનિયર સિવિલ કોર્ટ ખાતે એક લોક અદાલતનું આયોજન કરવામાં આવ્યું હતું, જેનો ખાસ હેતુ એ હોય છે કે જેમાં એસબીઆઈ બેંકના લોન કેસના અરજદારો અને પીજીવીસીએલના અરજદારોને નોટિસ આપી સમાધાન માટે બોલાવવામાં આવે છે અને પડતર કેસ હોય તેનો નિયમ મુજબ વ્યાજ માફી કરવામાં આવે અને લોનના ચડતા હપ્તા રેગ્યુલર પણ કરી આપવામાં આવે છે. લોક અદાલતમાં પડતર કેસોનો નિકાલ કરવામાં આવે છે, જેને અરજદારોનો ઘણો લાભ થાય છે. જેમાં લોક અદાલતમાં કુલ 161 કેસનો નિકાલ કરવામાં આવ્યો હતો, જેમાં લિટિગેશનના 46 કેસ અને પ્રી લિટિગેશનના 115 કેસને કુલ મળી 161 કેસનો નિકાલ કરવામાં આવ્યો હતો. આ તકે લોક અદાલતના અધ્યક્ષ સિનિયર સિવિલ કોર્ટના જજ શ્રી જે.એન. મહેતા સાહેબના હસ્તે દીપ પ્રાગટ્ય કરી લોક અદાલત શરૂ કરવામાં આવી હતી. આ તકે ભેસાણ તાલુકાની તમામ એસબીઆઈના મેનેજરો તેમજ ભેસાણ પીજીવીસીએલના અધિકારીઓ હાજર રહી આ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો, જેમાં મોટી સંખ્યામાં અરજદારો આવ્યા હતા અને 161 કેસનો નિકાલ કરવામાં આવ્યો હતો. રિપોર્ટર ગોપાલ ભેસાણિયા, Abhi crime news, Bhesan.